હેલો ફેમિલી, બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો ફ્રેશ થઈને આપણે બ્લોગને શરૂ કરી દીધો છે.
જય માતાજી, બાપા સીતારામ રાય હારી કરું છું.
આજે મા બા થાય એવું સારું કરે છે. મારા પપ્પા જો પણ ખાટલે બેઠા છે. આપણે જેમનો ફ્રી આટા મારીએ છીએ. બેન જો અહીંયા હરફામાં ખોલા ખોલ કરે છે.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અત્યારમાં છે કે આપણે હરફો હારો કરીશું.
હા, હરફો હારો કરો છો? હા,
ખાખા ખોળા નથી કરતી, હારો કરું છું.
હારો કરે છે.
હા,
મને દેખાણ એવું ખાખા ખોલા કરે છે બેન.
ખાખા ખોળા તેમાં શું કરવાનું કે ખાવાનું ને નકર ખાખા ખોળા કરીને ખાઈ લઈએ તો બધું હરખું મૂકી દઈને સાફ કરી નાખવાનું હોય એમ.
હા હા, વાહ વાહ.
તો વાહ વાહ, હું સાફ તો કરવો જ પડે ને.
આ જો તો આમ જો કેટલા ડબલા ભર્યા થઈ ગયા, એટલે કાંઈ થોડું છે.
એ કઈ આવડે થોડો ખવાય એ બબલા ને એવું નહીં, નકર તો ખાઈ જાય તેમનું.
ઈ ભાઈ, ઈ શાક કરવાની વસ્તુ બધી શાકમાં નાખવાની વસ્તુ હોય, મસાલો છે, થોડું કઈ ખવાય.
હા ના, મસાલો છે એમ કોની.
મસાલો કહેવાય.
હા બરોબર છે.
હા,
આપણે શેરડી બેરડી કરી નાખો તો હાલો ખાઈ.
આ હું તો ખાઈ લઉં, એવું ખાઈ ન હોય, નકર કઈ
એમાં હે કે મસાલો બધે છે શાકમાં નાખવાનો, બધા મસાલાના ડબલા અલગ અલગ હોય કે તે બધા ડબલા છે.
ખાવાનું હોય તો ખાઈ જ લે, એમ મૂકી જ નહીં કઈ.
એમાં થોડો મૂકો જ.
હા, એક એક વસ્તુ નીકળું ખાવાનું.
બરોબર છે. જો બેન તો અત્યારે કામ શું છે? લાવો લાવો લાવો.
હે ભાવ એવું જ છે.
હા શું
હા, શું ગોતવું પડશે પાછું.
એટલે ગોતવામાં વખત વિયા રહે. ગોત જલ્દી જડી ગયો.
જડી ગયું,
લે જડી ગયો. લે લે
મસ્ત હે હો.
લે.
લે જો જો,
હા લે લે લે. હા વસ્તુ સારું ગોત્યું જો. ખાટા કાતરા હે.
બેન એવું જ એવું જ ગોતે હો.
હા જો ખાટા કાતરા. હા આ વસ્તુ સારું હે લ્યો.
રમેશ લેવા. હા, હમ
હા વાહ.
આપણે મૂકી દેવાનું.
ફેમિલી, તમને આમાં ખાટા કાતરા કોનું કોનું વધારે ભાવે કમેન્ટ કરજો.
ખાવા હોય તો આવજો.
હા જો એટલા જ છે ખાટા કાતરા.
હું તો ખાવ, મને તો ભાવે
એમાં કે ખાવા હોય તો આવજો.
તે પણ ભલે નહીં, એક બોડું એક એક બોડું ખાઈ લઉં ના કે એમાં એવું કઈ ન હોય
હા
બેન બેન
તો.
અમે કે બહુ ખાટા કાતરા ખાવા જતા, ખારથી કાતરી ઠેઠ પૂગી જતા. હા બેન ને પાડવાના ને મારે ભેગા કરવાના.
હવે તાઈ ને. હા, હું માથે ચડીને પાડતી ખબર.
આપણે કાલે કે ભેગા કરી બેઠ બેઠો ખાવાનું.
હું તો કાચરી ઉપર ચડી જતી, ફી કાચરા પાડતી. હવે તો પણ તાઈ ને જતા પાડ.
હા હવે નહીં થતા.
એટલે આટલો મગવી લેવાના.
પેલા અમે નિશાળે જતા કે તેઓ બહુ ખાટા ખાટા ખાતા કે ખાટા ખાતા ખાટા ખાતા લઈને ડૉક્ટરમાં નાખીને પછી અમે નિશાળ જઈને ખાતા. એવું બહુ કરતા. તમે કોઈ એવું કરતા તો કમેન્ટ કરજો. અમે તો એવું કરેલું છે. ડૉક્ટરમાં લેતા હતા પછી સાલું પીડીએ લો કે ત્યાં બેઠ બેઠ ખાવાનું.
નાના હતા ત્યાં બહુ મજા આવતી, હવે ના મજા આવતી બહુ નહીં.
હા હવે નહીં આવતી.
નાના તે ભણવા હતા કેટલી મજા આવતી.
હા
હવે તો ભણવાય નહીં જવાનું
જવા નહીં હવે દુનિયાદારી.
હતા ને પીછે કાતરા હોય ને બોર ખાતા હોય ને નનકનકા બોર ને એવું બધું પેલા બહુ કર્યું.
બોર હોય ને. હા બહુ કીધું.
રમતા એટલું
પેલા હે કે નાનપણમાં મજા તો અલગ હોય. કેટલા બધા બોર એટલે આંબીલા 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 તો કેટલા બના કાઢ્યા.
બોર ની આંબીલા આંબીલા તો કઈ ખવા હે નહીં.
હવે આંબીલા હે કે હેકીને પછી ખાવાના હે ને
હિયા ખાય તો ખરા, પણ કોણ હેકે ને કોણ ખાય?
આપણે તારે હેકવાના, હું ખાય.
હા, તે હેકી નાખશે, બીજું હું.
હા એમ. હા ભાઈ, આંબી આંબીલા હેકીને પછી ખાશું. હું મોટ ભાઈ શું કરું?
કાંઈ નહીં ભાઈ, આમ જવું છે દાંતડા કકરા,
દાતરા કકરાવા
ડુંગળી વાટવા દાંતડા કકરા
ડુંગળી આપણે વઢાઈ ગઈ ભાઈ,
બાકી છે જ ભાઈ, વાટી થોડી હતી.
વાડી તો નાખી
ના ના વાટી નહીં.
જતા દાંતરા કકરાવા.
ત્રણ ચાર દિવસ ડુંગળી જવાનું છે કે દાંતડા ખકરાઈ આવી.
હા, ડુંગળીમાં વીયો આવું હાસુ
હાસુ જાય ને, વ્યૂ જવું જાય ને ભાઈ, ને કાંઈ ઘેરે શું કરીએ?
એ હાસી વાત.
આવું છે?
હા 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 લેતા આવો.
હાલો તો એક દાંતડ વધારે લેતો આવું. બીજું
હમ
ત્રણ જણા થઈ જાય આપણે રમેશભાઈ,
હા, ત્રણ જણા,
હમ ત્રણ જણા.
ત્રણ જણા થઈ જાય હું. હા, તમારે ત્રણ નું તાર કરવાનું રહે ને.
હમ
ત્રણ નું ત્રણ નું.
હા, ત્રણ નું તાર કરી નાખું.
હા, ડુંગળીમાં આવું તો પછી શું છે?
હા,
એમાં દાંત ન કાઢવાનું હોય, દાંત ન કાઢવાનો.
દાંત આવે તી ને એમ.
કેમ?
દાદે ના આવે
હા, પૂછ્યું ન તો સારું હતું, એમ હતું. એટલે દાંત આવે, બીજું કઈ નહીં. હે
કેમ પૂછ્યું ન તારે?
તો તમે ડાયરેક્ટ મને હારે ચડાવી દીધો.
તું હારે સડી ગયા ભાઈ, અમે સડ્યા ને. તારે આવું છે તો પછી હવે તો ચાર કરી જ નાખું છે. હવે હું બે દાંતડા વધારે લેતો હોઉં એટલે હાલો.
આ આપણે કઈ કીધું કીધું થોડું.
હા
આપણે કીધું જ નહીં એને આખી આવું હાલો તો હાલો ભલે આવે.
હા હા, હું વાંધો.
હા હો ભાઈ, હા હા બે દાંતર વધ લેતા આવજો.
હા, બે બે ની ત્રણ વધારે લેતો હતો તો આવતો હોય તો દાંતડા થોડા ઘટવા દે.
હા,
હા એમ છે ભાઈ, પૂછાય નિયમ.
અમે થોડું ભાઈ કઈ કીધું, તમે તમારા રાશે નક્કી કર્યું
હવે હે હે કરે પા.
એ. હા નહીં, અમે તમને એમ કીધું શાંતિભાઈ તમારે આવવું એમ, તમે કીધું હા હું આવું એ કે, તો પછી બી આવવાનું હોય.
હા ભાઈ, ના થોડું પડાય એમ થાય એમાં.
હા
એ દી માં કે બેન ને જવાના ડુંગળીમાં.
હા, જાવું તો પડશે, તેમ કે ઘરે થોડું રહેવા હે ભાઈ.
ના ના, ઘેરે શું છે એવું થાય ને, એ બે દી પછી જવાનું છે ડુંગળીમાં, તે આમ તમને ખબર પડી જ જાય.
જરા ઘામાં બળ પડે ને તે વી જવું ડુંગળીમાં.
હા એટલે જ વી જવું.
હીરા ઘામાં કોણ છે કે ડુંગળીમાં સારું એમ મજા તો આવે.
હમ હા હો. ફેમિલી તો અત્યારે થઈ ગયા બપોરને, બધા બેસી ગયા છે બપોર કરવા. હવે તો બેન પર કે બેસી ગયા.
હું
હા, ભૂખ લાગે એટલે આપણે તો આખરે ખાઈ લેવું.
પેલા ભાઈ ભૂખ બહુ લાગી આમ ભળ એ બપોર સાડા બારે કરવા બદલે એક વાગી ગયો.
જોવાની
એક વાગી ગયો.
તો
હા દાતારા કકરાવામાં
એક ને વાગ્યા, બે વાગ્યા.
હા બે વાગી ગયા
બે વાગ્યા,
હા,
એટલે જો કે બે વાગી ગયા તો કામ કરતા હોય ને તો જ ટેમે ખાવાનું થાય, કા નકર ટેમે ખાવાનું જ નહીં.
બે વાગી ગયા લ્યો. હા નકર ન થાય ને.
બે વાગી જાય, અઢી વાગી જાય, દોઢ વાગી જાય, એના કરતા કામ કરવું સારું.
હા હા એ કામ કરવું સારું. હા હા રોટલા અને છાશ ને શાક ને મસ્ત મસ્ત બની ગયું છે. હાલો બધા બપોર કરવા.
કેટલું ખાવું?
હે શરૂ કર્યું?
હજી શરૂ કર્યું હે ભાઈ તો
હા ભાઈ, આમ તો તાઈ આ બે પાટલા થાળી બે ખાલી કર્યું તો અમે બે ભરું ખાઈને વી ગયા ને ત્યાંથી શરૂ કર્યું.
હમ આ જતો
હવે ભાઈ બસ હો ભાઈ, બસ હવે રાખો.
હવે જરીક ખાઈ તો લેવો જો ભાઈ, જરીક જ છે ને.
હે જરીક છે. હમ શાક એમ બનાવેલું છે ભાઈ તમે.
હમ
હું તો આ બેન અહીંયા શું કરે?
આંબીલા હેકો આંબીલા આંબીલા
હા શું છે? હે
તો
હા બેલા ક્યાંથી લઈ આવ્યા ભાઈ? હે હા
કાતરી તમે નતા લાવેલા? તમે આમાં આંબીલા કાઢીને પછી હેકી
હા તે આંબેલા શું કરવાના?
ખાવાના હોય.
કોણ ખાય એવું બધું?
હું હા દો
એટલે તમને ભાઈ સારું સારું બધું ભાવે ભાઈ. આપણે અહીંયા ઘેરે રહીને તારે ખબર પડે આવડા શું શું કરે.
દો
હે
એ તમે ઘેર રહો ને તે તમને ખબર ન હોય.
હમ આંબીલા હેકીને ખાવાના તો સીણા ને બીણા ને બધી ઝપટ તમે જ કરતા હશો.
ઉંદેડાનું ખાલી નામ આવે.
ઉંદેડાનું નામ હતા આ ધંધા ઉંદેડા તો આ ઉંદેડા ધની આ ઉંદેડા.
અહીં તો ઝીણા હેકવાના બાકી, ઝીણા હેકવાના હે.
હવે સીણા કાંઈ હેકવા નહીં, આંબેલા અહીંયા ખાવ ભાઈ. તો આ ખૂણા પર માંડવીને બાસકું પીડ્યું હું. આવડા આવડા બધા તો આ બેન બેન કેમ ઉંદેડા આવી ગયા આ બેન. હે હા
આમ જવો ઝીણા છે, આમ જવો જરા
ચાલ એટલે શીણા હું લાવેલો છું શાક કરવા.
તે હું થોડાક જ લઈ
થોડા કાંઈ લેવા નહીં ભાઈ, શીણા બીણા કાંઈ હેકવાના નહીં. બા ના પાડી ગયો તો શાક બનાવવા લેવો હું.
શાક બનાવે નવીન શાક કહેવાય.
હા નવીન શાક કહેવાય હો ને.
અહીં આ એટલા બધાને કઈ શાક કરવાનું, એટલા બધાનું એટલા બધા ન કરવાનું હોય, એટલા બધા ના કરવાનું, હેકવાના મારે
તો એ બધાનું શાક થઈ જાય ભાઈ, થઈ જાય થઈ જાય. આંબેલા હેકીને ખાઈ લે.
નહીં.
એક બે બે ગુણ માંડવી ખાઈ ગઈ.
ઝીણા
હવે શાક કરવા શીણા લેવા ઈ બાકી તો આંબીલા કોઈ હેકતું છે, આંબીલા હેકીને ખાઈ ગયા.
એ આંબેલા હેકીને ખવાય છે ને, કાતરા લાવેલા હોય તો એમ લાગે આંબેલા ખોટા ફેંકાય નહીં.
હમ હા ઈ હાચે વેસ્ટ નો થવું જોઈએ બરોબર છે.
હા એટલે હાટું.
શાંતિભાઈ શીખો કાંઈક શીખો, બેન બેન કંઈક શીખો. જો વેસ્ટ કઈ ન થાય. જો.
ફેમિલી તો હમણાં છે કે થોડીક વાર પહેલાં ભાઈ ક્લિપ મારી હતી એક, કાર્ય મારી નહોતી, આજે મારી હતી. તમને કેવી લાગી કમેન્ટ કરી દેજો. તો પછી ભાઈને એક ફેરી આપણે બ્લોગ બનાવવા દેશું, એ કમેન્ટ જરૂર જરૂર કરી દેજો. અને આજનો બ્લોગ જો અહીંયા સુધી રાખવાનું છે અને એમાં થોડું ઘણું કામ છે કે તો જવાનું છે ગામમાં. હા
હા ગામમાં જવાનું છે એટલા માટે આજ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ.
અહીંયા પૂરો કરી દઈએ ને આશા રાખી તમને અમારો બ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર.
લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.